હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsana 's fusion recipeમાં. આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી એવા દાળ ભાત અને શાક, એ પણ કુકરમાં અને ખૂબ જ ઝડપી, મીન્સ 15 મિનિટમાં જ. ખૂબ જ ઓછા સમયમાં બની જતી જો કોઈ recipe હોય તો તે દાળ ભાત છે અને સાથે શાક અને ભાખરી મળી જાય તો એક ફૂલ મિલ બની જશે. તેના માટે આપણે 200 ગ્રામ જેટલા બટેકાને છોલી અને આ રીતે એક નાના બાઉલમાં લઈ લઈએ ધોઈને. હવે એક મોટું કુકર આવે છે તે લેવાનું છે. તો આપણે પોતાની ક્વોન્ટિટી પ્રમાણે દાળ લેવાની છે. મેં આશરે અડધો કપ જેટલી દાળ લીધેલી છે. 3 જણા ખાઈ શકે તેટલી દાળ લીધેલી છે. તેને આ રીતે હાથથી મસળી અને થોડું નવશેકું પાણી લઈ અને આપણે દાળને ધોઈ નાખીએ. દાળ ધોયેલું પાણી આપણે રિમૂવ કરી લીધેલું છે અને આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. આપણે બાસમતી ભાતને પણ સારી રીતે ધોઈ નાખ્યા છે, તેમાં પણ 1 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીએ. હવે આપણે દાળ બાફવા માટે તેમાં એક ચોપ્ડ કરેલું ચીલી અને એક ટોમેટો ચોપ્ડ કરેલું એડ કરી દઈએ. સ્વાદ મુજબ મીઠું નાખી દઈએ તેમાં. હવે આપણે ભાતમાં પણ સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. આ રીતે આપણે ડાયરેક્ટ જ કુકરમાં નીચે છોલેલા બટેકા અને તેની ઉપર આપણે બાસમતી ભાતને આ રીતે મૂકી દેવાના છે. ઈચ્છો તો નીચે કાંઠેલો પણ મૂકી શકો છો અને આ રીતે ઢાંકણ બંધ કરી અને આપણે 4થી 5 વિસલ વગાડી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ દાળ ભાત અને બટેકા સરસ બફાઈ ગયા છે. હવે હું આ રીતે ભાતને એક તોડીને ચેક કરીને બતાવું. તમે જોઈ શકો છો કે ભાત 90% સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે કુકરમાંથી ભાતને કાઢી લઈએ. તેમાંથી બટેકા પણ તમને ચેક કરીને બતાવું છું કે એકદમ સરસ કૂક થઈ ગયા છે, જોઈ શકો છો. તો હવે આપણે બટેકાને પણ કુકરમાંથી કાઢી લઈએ.
દાળ પણ સરસ બફાઈ ગઈ છે, તો આપણે આ ઝેરણીની મદદથી આ રીતે દાળને સરસ ઝેરી નાખીએ. કુકરમાંથી ભાત અને બટેકા કાઢ્યા બાદ આપણે એક તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરી અને પછી ભાતને ઓસરવા માટે મૂકી દઈએ. હવે આપણે ભાતને સ્લો ગેસ ઉપર 2થી 3 મિનિટ માટે ચડવા દઈએ ઢાંકીને. જ્યાં સુધી ભાત ચડે છે ત્યાં સુધી આપણે આ રીતે બટેકાને બાઉલમાંથી કાઢી લઈએ, જેથી કરી ઠંડા થઈ જાય. અને પછી આપણે ચપ્પુની મદદથી આ રીતે બટેકાને કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે બટેકા હજુ ગરમ છે, પણ આપણે ઝડપી બનાવવાના છે માટે આપણે કટ કરી લઈએ બટેકાને સારી રીતે. આ રીતે અડધા બટેકાને આપણે 4 ભાગમાં ડિવાઈડ કરી લીધેલા છે. તમે ઈચ્છો તો આનાથી નાના પણ ટુકડા કરી શકો છો. હવે આપણે ભાતને ચેક કરી લઈએ. જોઈ શકો છો તમે કે ભાત સરસ ચડી ગયો છે. હજુ આપણે એકાદ મિનિટ માટે થવા દઈએ. જોઈ શકો છો, હવે આપણે આ રીતે ભાત સરસ ચડી ગયો છે. તો હવે ભાતને આપણે ભાત ઓસરવાનું જે વાસણ આવે છે તેમાં આ રીતે કાઢી લઈએ અને ઉપરથી આપણે એક ગ્લાસ જેટલું પાણી તેમાં ઠંડુ એડ કરવાનું છે. આ રીતે આપણે ઠંડુ પાણી એડ કરી દઈએ. હવે આપણે બટેકાની ભાજી બનાવવા માટે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને વઘાર માટે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને પિંચ હિંગનો વઘાર કરેલો છે. હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટને આ રીતે અડધી ચમચી જેટલી એડ કરી દઈએ. આદુ મરચાં લસણ આ રીતે સરસ સંતરાઈ જાય બાદ આપણે તેમાં બોઇલ્ડ બટેકાને એડ કરી દઈએ. હવે આપણે બટેકાને સારી રીતે હલાવી લઈએ. હવે આપણે તેમાં અડધું ચોપ્ડ કરેલું ટામેટું એડ કરી લઈએ. ટામેટું એડ થયા બાદ આપણે મસાલા ભાજીમાં કરી લઈએ. અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી મરચું પાવડર એડ કરેલું છે. અને આ રીતે આપણે સારી રીતે મસાલો અને બોઇલ્ડ કરેલા બટેકાને કોટિંગ કરી લઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે.
બટેકાની ભાજીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું ઢાંકીને. હવે આપણે 1-2 મિનિટ પછી ચેક કરી લઈએ. જોઈ શકો છો કે બટેકા સરસ આ રીતે કૂક થઈ ગયા છે, મીન્સ ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાનને સ્પ્રિંકલ કરી લઈએ. તો તૈયાર છે બટેકાની ભાજી. હવે આપણે દાળનો વઘાર કરવા માટે એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. વઘાર માટે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું જીરું એડ કરી લઈએ. જીરું સરસ ખીલી જાય બાદ આપણે હિંગ તેમાં પિંચ જેટલી એડ કરવાની છે. તરત જ આપણે આ રીતે કુકરમાં એડ કરી દઈએ અને આ રીતે વઘારિયામાં દાળ લઈ અને સારી રીતે વઘાર આપણે કરી લીધો છે. આ રીતે વઘાર થઈ ગયા બાદ આપણે દાળને 2થી 3 મિનિટ માટે કૂક થવા માટે મૂકી દઈએ. હવે આપણે ગુજરાતીઓની ઓળખ એટલે મીઠી દાળ, તેના માટે આપણે અડધી ચમચી જેટલો ગોળ એડ કરેલો છે અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. તો તેને દાળને સારી રીતે મિક્સ કરી લઈએ અને એકાદ મિનિટ માટે આપણે કૂક કરી લઈએ. હવે આપણે દાળમાં પણ 1 ચમચી જેટલા કોથમીરના પાનને આ રીતે એડ કરી દીધા છે. તો સાથે દાળ ભાત શાક અને ભાખરી તો હોય જ, તો આપણે ભાખરીને પણ આ રીતે બનાવી લઈએ. લોટ બાંધવામાં મેં સ્વાદ મુજબ મીઠું અને જીરું તેમાં અડધી ચમચી જેટલું એડ કરેલું હતું ભાખરીમાં. તેમાં ભાખરીમાં થોડું જીરું એડ કરવાથી તેનો સ્વાદ ખૂબ જ મજેદાર લાગે છે. હવે આપણે નોનસ્ટિક પેનમાં આ રીતે ભાખરીને એક આ રીતે કપડું અથવા રૂમાલ હોય તેનાથી દબાવતા આપણે ભાખરીને સારી રીતે શેકી લઈએ, જેથી કરી સરસ કડક થાય ભાખરી. દાળ ભાત અને શાક સાથે આ ભાખરી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. મીન્સ તેમાં જીરું થોડું એડ કરવાથી ભાખરીનો સ્વાદ ખૂબ જ બહેતરીન લાગે છે, મજેદાર લાગે છે. તો આપણી ભાખરી શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં આ રીતે ભાતને ડીમોટ કરી લઈએ. તો હવે આપણે દાળને આ રીતે સર્વિંગ પ્લેટમાં એડ કરી દઈએ.
ખૂબ જ ઓછા સમયમાં 15 જ મિનિટમાં બની જતા દાળ ભાત શાક સાથે ભાખરી એક ફૂલ મિલ સાથે તૈયાર છે. જો તમને આજની મારી recipe પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. વધુ આવી અવનવી રેસીપીઓ જોવા માટે એક લાઇક તો બનતા હૈ. Thank you for watching. Bye.